કડોદરામાં આર્થિક હોડની લહાયમાં 24 વર્ષીય વિદ્યાર્થી અફીણ વહેંચવાના રવાડે ચડ્યો અને surat ગ્રામ્ય એસઓજીની ટીમે બાતમી મળતા એસઓજીની ટીમે રેડ કરી 5 કિલો અફીણનો રસ મળી આવ્યો હતો, જેથી પોલીસે વિદ્યાર્થીને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. મૂળ રાજસ્થાનનો રહેવાસી અને surat જિલ્લામાં આવેલ કડોદરા નગર ખાતે નવા હલપતિ વાસમાં રહેતો 24 વર્ષીય પિન્ટુ લુહાર નામનો વિદ્યાર્થી ભવાની કિરાણા સ્ટોર ચલાવીને વેપાર કરતો હતો, તો બીજું તરફ પોતાના આર્થિક ફાયદા માટે લાલચમાં આવીને કડોદરા નજીક આવેલ વરેલી ગામમાં રહેતો બુદ્ધારામ નામના ઈસમ પાસેથી અફીણ જેવા નશાકારક પદાર્થ લઈને લોકોને વહેંચવાના રવાડે ચડ્યો હતો. જેથી આ મામલે surat ગ્રામ્ય એસઓજીની ટીમે જાણ થતાં બાતમીના આધારે રેડ કરી મોટી માત્રામાં અફીણના રસનો જથ્થો એસઓજીની પોલીસે હાથે લાગ્યો હતો. 24 વર્ષીય પિન્ટુ લુહાર ધોરણ 12ની પરીક્ષા આપીને અન્ય પરીક્ષાની તૈયારી કરતો હતો. જો કે આર્થિક લયાની હોડમાં અફીણનો રસ વહેંચવાના રવાડે ચડ્યો હતો, જ્યાં એસઓજી પોલીસે રેડ કરતા 5.83 કિલો અફીણના રસનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને સાથોસાથ પોલીસે કુલ મળીને 26 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરીને 24 વર્ષીય પિન્ટુ લુહારની અટકાયત કરીને પિન્ટુ લુહારને અફીણનો રસ પૂરો પડાવનાર બુધારામ વિશ્નોઈને પણ વોન્ટેડ જાહેર કર્યો હતો.
Rolling sir.
Surat range IGP Shri Premvirsinh સાહેબની સૂચનાથી surat જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ surat જિલ્લા પોલીસ દ્વારા I stand strong against ડ્રગ્સનું કેમ્પેન ચલાવવામાં આવી રહેલ છે. આ કેમ્પ અંતર્ગત એસઓજી દ્વારા surat ગ્રામ્ય જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે મુહિમ ચલાવી ઘણા સંખ્યામાં કેસો કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત ગઈકાલે surat જિલ્લા એસઓજીને માહિતી મળેલ કે કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં હળપતિવાસમાં એક કરિયાણાની દુકાનમાં અફીણનું વેચાણ ચાલી રહેલ છે, જે ગેરકાયદેસર વેચાણ બાબતે એસઓજી ટીમ દ્વારા સદર જગ્યાએ રેડ કરવામાં આવેલ અને રેડમાં અફીણનો જથ્થો 5 કિલોગ્રામ, જેની કિંમત આશરે રૂપિયા 25,41,000ની અને મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 75,000, એમ કુલ મુદ્દામાલ 26,16,500નો મુદ્દામાલ મળી આવેલ. પ્રાથમિક પૂછપરછમાં આરોપી પિન્ટુ ઉર્ફે પિન્ટુ સન ઓફ કેસરીમલ લુહાર, ઉંમર આશરે 24નો મળી આવેલ, જેની પૂછપરછ કરતા સદર આરોપી આ કામે વોન્ટેડ આરોપી બુધારામ દેવારામજી બિશ્નોઈ, હાલ રહેવાસી સાંઈ દર્શન સોસાયટી વરેલી નાઓ પાસેથી છેલ્લા એક વર્ષથી આ મુદ્દામાલ મેળવતો હોવાની બાતમી મળી આવેલ છે. આ ગુનામાં વોન્ટેડ આરોપી બાબતે વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે પકડાયો છે તે આરોપી અત્યારે શું કરે છે અને આ દુકાન ક્યાં આવેલી છે?
આ દુકાન ભવાની કિરાણા સ્ટોર નામની દુકાન છે, જે કડોદરા જીઆઈડીસી પોસ્ટે વિસ્તારમાં નવા હળપતિવાસમાં આવેલી છે.
સરકારી આવાસ છે?
આ સરકારી આવાસમાં છે.
અને જે આરોપી પકડાયો છે તે શું કરે છે?
આ પકડાયેલ આરોપી હાલમાં ધોરણ 12 પાસ થઈ અને કોઈ પરીક્ષાની તૈયારી માટેની તૈયારી કરતો હોવાનું જાણવા મળેલ છે.
સાહેબ, અગાઉ કોઈ ગુનામાં આરોપી પકડાયેલો છે?
હાલ સુધીની તપાસ દરમિયાન આ બંને આરોપી પૈકીના કોઈ પણ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો પહેલા જણાયેલ નથી.
હાલ એસઓજી પોલીસ દ્વારા 24 વર્ષીય પિન્ટુને ઝડપી પાડીને માલ આપનાર બુધારામને વોન્ટેડ જાહેર કર્યા છે. પરંતુ આ પિન્ટુ કેટલાક સમયથી અફીણ વેચવાના રવાડે ચડ્યો હતો અને બુધારામ આ અફીણના રસનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી મંગાવતો હતો તે પૂરજોશમાં તપાસ પોલીસે હાલ ધરી છે.